Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા ક્રેપ સિલ્ક કપડામાં બહુ જોરદાર ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત એવી ઓલ ઓવર ડિઝાઇન સાથે અને કલર શેડ બહુ મસ્ત યુનિક રહેવાના છે. તો આજનો એક પીસ છે ને આપણે એકદમ બીટ કલર ઓપન કરવાનો છે અને ક્રેપ સિલ્કની સાડી રહેવાની છે અને ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. પણ કેવી રીતના તમે જોઈ શકો છો, આખી સાડીમાં ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે અને આપણે જે આ ચીકુ કલર છે ને એ સિમિલર રહેવાનો છે. બધી સાડીમાં ચીકુ કલર તો આવશે જ તે, અને બોર્ડરની અને અંદરની ડિઝાઇનનો કલર ફરશે. એટલે આજનો આ કલર છે ને ચીકુ હારે બીટ કલરનું કોમ્બિનેશન ખોલવી છે. બહુ મસ્ત એવી ક્રેપ સિલ્કની સાડી રહેવાની છે, મસ્ત એવું હળવું ફૂલ કપડું રહેવાનું છે અને ડિઝાઇન જોરદાર રહેવાની છે. એમાંની આ ક્રેપ સિલ્કની સાડીઓ તો એટલી સરસ મજાની ડિઝાઇનનું આવે ને એટલે આપણે જોતા જ ગમી જાય અને જોતાને લુક એનો કેટલો સુપર લાગે તમે જોઈ શકો છો. મસ્ત મજાનો એવો હેવી પલ્લુ સાથે આખી ક્રેપ સિલ્કની સાડીનો લુક જોરદાર છે. સાથે ચીકુ કલરના કોમ્બિનેશન વાળી જોરદાર પીસ લઈને આવ્યા છે. સાથે પલ્લુ બહુ મસ્ત છે, આખો એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનો છે. બીટ કલરનો આપણે પલ્લુ રહેવાનો છે, કારણ કે આખી ચીકુ કલરની સાડી છે ને બીટ કલરનું કોમ્બિનેશન છે ને એટલે આપણે આખો બીટ કલરનો પલ્લુ આપ્યો છે. એકદમ જોરદાર ડિઝાઇન લાગે છે, ઝીણી ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને બધું ફિનિશિંગ પ્રિન્ટેડનું કામ રહેવાનું છે. કારણ કે આટલી મસ્ત ઝીણી ડિઝાઇન આવે ને, ઝીણી ડિઝાઇનની સાથે એટલું ફિનિશિંગ હોય, પ્રિન્ટેડ હોય, રેડાઈ ગયેલી એકદમ ચોખ્ખી ડિઝાઇન તમને ક્લીન દેખાય. ફ્લાવર હોય, વાડીવેલો હોય, મસ્ત કેરીની ડિઝાઇન હોય, એકદમ મસ્ત યુનિક શેડ એ મસ્ત રહેવાના છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત પલ્લુ રહેવાનો છે. સાથે મેથી કલરનું લાઇટ લાઇટ કોમ્બિનેશન જોરદાર આપેલું છે. એટલે બહુ સુપર સાડીનો પલ્લુ રહેવાનો છે. પલ્લુ મસ્ત હોય ને તો સાડીનો લુક આવે, કારણ કે આ ઓપન પલ્લુમાં ગુજરાતીમાં અને અવળી સવળી બેયમાં પહેરી હોય પણ પલ્લુ એકદમ બ્રોડ ને જોરદાર હોય ને તો જ લુક આવે. એટલે પલ્લુ તો બહુ ફાઇન છે. સાથે આખી સાડીનો કોન્સેપ્ટ એ સુપર છે, તમે જોઈ શકો છો. આખી આપણે ચીકુ કલરની તો સાડી રહેવાની છે, સાથે એની કેરી છે ને આપણે આખી સાડીમાં કેરી વાડી વેલાની ચીકુ કલરની આખી સાડીનો કોન્સેપ્ટ, એમાં બીટ કલરની ડિઝાઇન ને મેથી કલરની ડિઝાઇનનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે. અને આવી ઓલ ઓવર ડિઝાઇનની સાડી એટલી મજા આવે ને પહેરવાની, મસ્ત લાગે. પહેરી હોય ને તો દૂરથી યુનિક જ લાગે. અને આટલું મસ્ત ક્રેપ સિલ્કનું કપડું પહેરી નીકળ્યા હોય ને એટલું ઠંડુ ફૂલ કપડું આવે, સાથે એકદમ આરામથી પાટલી પડી જાય અને પહેરી હોય ને તો એટલું લચકા જેવી રહે ને એ ટાઈપનું કપડું મસ્ત છે અને સાડીની ડિઝાઇન એ સુપર છે. સાથે નીચેની બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો મોટી કેરીની સાથે આખો નીચેની બોર્ડરનું કામ આપી દીધું છે, તમે જોઈ શકો છો. એમાંય તે આપણે બીટ કલર છે અને મેથી કલરનું એનું મસ્ત કોમ્બિનેશન રહેવાનું છે. તો સાડીનો લુક કેટલો સુપર લાગે છે ને. સાડીની ડિઝાઇન છે ને આટલી મસ્ત છે, બારીક ઝીણી ડિઝાઇન છે ને તો ગમે તે પહેરી શકે. નાની એજના ને મોટી એજના ને વચ્ચેના હોય ને એની માટે તો બધાને સારી લાગે ને એવી ડિઝાઇન રહેવાની છે. કારણ કે આ ટાઈપની ડિઝાઇનો સુપર લાગે ને એની ટાઈમ મસ્ત જ લાગે. અને ક્રેપ સિલ્કની કપડું છે ને ઠંડુ એ આવે અને એકદમ રેગ્યુલર તમે પહેરો ને તો વોશ કરો નવું નવું રહે. એટલે ઠંડા કપડાં સાથે ક્રેપ સિલ્કની સાડીનો લુક એટલો સરસ છે. એમાંની આ ઝીણી ડિઝાઇનનું તો સુપર લાગે. તો જે બેનોને કલર કોમ્બિનેશન સાથે ડિઝાઇનનો કોન્સેપ્ટ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરી લેજો. સાથે આખું બ્લાઉઝ છે ને આખું પ્લેન આપી દીધું છે. પ્લેનની સાથે થોડુંક લાઇનિંગ શેડિંગ હશે અંદર, તમને દેખાશે નિરખીને, કારણ કે આખી સાડી આપણે ઓલ ઓવર ડિઝાઇનની છે ને લાઇટ વેર છે, એટલે આપણે બોર્ડર જેવું આપણે ડાર્ક કલરનું બ્લાઉઝ આપવું પડે તો સાડીનો લુક આવે. કારણ કે આખી લાઇટ વેર સાડીની સાથે ડાર્ક કલરનો બ્લાઉઝ પહેરીને એટલે બહુ મસ્ત લુક આવે સાડીનો, અને પહેરી હોય ને તો એકદમ મસ્ત યુનિક આવે. તો સાડી ગમી ને તો સાડી ગમી હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. મસ્ત મજાના એવા ક્રેપ સિલ્ક કપડામાં એકદમ મસ્ત કૂણું કાપડ ને ઠંડુ કાપડ રહેવાનું છે. આરામથી તમે પહેરી શકો. ડેઈલી વેરમાં બહાર આવે ગયામાં પહેરી હોય ને તો એ સુપર પીસ લાગે ને એવો સાડીનો લુક લઈને આવ્યા છે. તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. કલર મેચિંગની વાત કરીએ, 6 કલર મેચિંગ રહેવાના છે અને બધા છે ને ચીકુ કલરમાં આપણે કલર શેડ રહેવાના છે. ચીકુ કલર તો સિમિલર રહેવાનો છે, એકદમ મસ્ત મજાના એના કલર રહેવાના છે. તો એમાંનો આજે બહુ મસ્ત એવો મહેંદી કલરનો પીસ તમે જો કેટલો સુપર લાગે છે ને, કારણ કે આ ટાઈપના કલર કોમ્બિનેશન ઉપર આવા સરસ કલર કોમ્બિનેશન હોય તો સૂટ થાય. એમાં બધા કલર છે એટલા સુપર સુપર છે ને તો તમે વિચારવા પડી જાઓ કયો કલર લેવો ને કયો ન લેવો. એની માટે મસ્ત મજાના આવે, જોરદાર ડિઝાઇન હોય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. જો કેટલો મસ્ત લાગે છે, રાણી કલરનો પીસ એ સુપર લાગે છે બેનો. કેટલા સુપર સુપર કલર હોય અને આટલી સુપર ડિઝાઇન હોય અને એમાંનું કપડું તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું હોય ને તો બુક કરાવી જ લેવાય. કોઈ પણ કલર ગમે ને એને સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરી લ્યો. કારણ કે મસ્ત ક્રેપ સિલ્કની સાડીની ડિઝાઇન છે. એમાંનો ગ્રીન કલર એ સુપર રહેવાનો છે. હવે છે આ મરૂન કલર, એ પણ મસ્ત રહેવાનો છે. જો ચીકુ કલરની સાથે એક બધા કલર એટલા સૂટ થઈ જાય છે ને તો આપણે સાડી મસ્ત જ લાગે. એની ટાઈમ તમે આ પહેરો ને તો સુપર લાગે. નાની એજના હોય કે મોટી એજના, એવું કાંઈ બધાને આ સાડી સુપર લાગે એવી સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તો સ્કાય કલર એ સુપર છે ને, તો જે બેનને જે કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે, કારણ કે એટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇનની સાડી સાથે ક્રેપ સિલ્ક કપડું અને એકદમ મસ્ત એવા ચીકુ કલરની સાથે કલર કોમ્બિનેશનનું જોરદાર કોમ્બિનેશન છે ને, તો જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. મસ્ત મજાના એવા ક્રેપ સિલ્ક કપડામાં એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનો છે, સાથે બોર્ડરની ડિઝાઇન સુપર રહેવાની છે ને આખી ઓલ ઓવર ડિઝાઇન મસ્ત રહેવાની છે. તો જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. અને અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરી છે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.